નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. ધારી ચૌદસો પાસઠથી ચૌદસો ને પાસઠ, ખાંભા અગિયારસોથી ચૌદસો ને ઇઠોતેર, રાજકોટ તેરસોથી સોળસો ને પાંચ, મોરબી અગિયારસો એકથી ચૌદસો ને એકાવન, ધ્રોલ એક હજાર પંચાણુંથી ચૌદસો ને બોતેર, સાવરકુંડલા તેરસો પચાસથી પંદરસો ને પાસઠ, જેતપુર આઠસોથી પંદરસો, બાબરા ચૌદસો પચાસથી સોળસો, હળવદ અગિયારસો ચાલીસથી પંદરસો ને ઓગણત્રીસ, વાંકાનેર તેરસોથી પંદરસો ને ત્રણ, ભાવનગર એક હજાર અગિયારથી ચૌદસો ને છ્યાસી, જામજોધપુર તેરસો એંસીથી પંદરસો ને એકાણું, ગોંડલ તેરસો એકથી પંદરસો ને છોતેર, બોટાદ તેરસો સાઠથી સોળસો, તળાજા તેરસો એક્યાસીથી ચૌદસો ને સિત્તેર, અમરેલી સાતસો સિત્યોતેરથી પંદરસો ને પંચ્યાસી, જસદણ ચૌદસો પચીસથી પંદરસો ને પંચાણું, જામનગર એક હજારથી પંદરસો ને સાઠ.